મહારાજ તો રક્ષા કરે છે, પણ ઓગણતેરા કાળમાં તો મહારાજે કેટલાયની રક્ષા કરી હતી. ઓગણતેરો કાળ પડ્યો હતો, કેટલાય ભક્તોની મહારાજે રક્ષા કરી, કેટલાય ભક્તોની કોઠી અખૂટ કરી નાખી અનાજની. એવી જ્યારે જીવા ખાસર ગઢડાના દરબાર હતા ને તે સદાવ્રત દેતા હતા. દુષ્કાળ પડ્યો, કોઈના ઘરમાં ખાવાનો હોય, અનાજ ન હોય, મોટા મોટા ઘરે હોય, દરબારોને ઘરે હોય. સદાવ્રત દેતા દેતા એને ઘરે પણ દાણા ખૂટવા માંડ્યા. અને જીવા ખાસરના મનમાં એમ થયું કે અરે અરે અરે, આ માણસો મારે ઘરે ભૂખ્યા આવે, હું અહીં સદાવ્રત આપું છું, હવે મારે કોઠીમાં દાણા ખૂટવા માંડ્યા, હવે બધાને મારે ભૂખ્યા પાછા કેમ વાળવા? બહુ દુઃખ થયું, બહુ દુઃખ થયું. પછી મનમાં થયું કે ભૂખ્યા જીવને મારેથી જોવાશે કેમ? એટલે એણે મનમાં શું થયું, કાંઈ હુજ્યું નહીં ને તે જીવા ખાસરે વાડક્યો તાહળી ભરીને અફીણ ઘોળ્યું, અફીણ પી હુઈ જાઓ. આવી રીતે એની દીકરીને ખબર પડી કે મારા બાપુજી અફીણ પીવા તૈયાર થશે, એકદમ દોડ્યા અને દાદા ખાસરના દરબારમાં આવ્યા, પ્રભુ પ્રભુ હે દયાળુ, મારા પિતાને બચાવો. મહારાજ જીવા ખાસરના દરબારમાં પધાર્યા છે અને કીધું કે અરે શું કરો છો જીવા ખાચર? કે પ્રભુ આ ભૂખ્યા માણસો આવે, દુષ્કાળ પડ્યો છે અને મારે એને શું જમાડવું, કોઠીમાં દાણા ખૂટવા આવ્યા છે. મહારાજ કે જરાય મૂંઝાતા નહીં. અને તરત જ મહારાજે કારિયાણી એક કાગળ લખીને મોકલ્યો, ગાડા મોકલ્યા અને પચાસ મણ બાજરો એની કોઠીમાં નખાયો. કેટલો? પચાસ મણ બાજરો મગાવી દીધો ઝીંઝાવદરથી. અને પછી કીધું કે કોઠીનું ઢાંકણું ઉપરથી ચાંદી દો અને હાણેથી કાઢી કાઢી અને દળાવી બધાને ખૂબ જમાડો, ખૂબ રોટલા ખવડાવો, ખૂબ રોટલા ખવડાવો, ખૂટશે નહીં. પછી ઉપરથી ઢાંકણું ચાંદી દીધું અને હાણેથી જેટલા જોઈએ એટલા દાણા કાઢી કાઢીને બહુ બધાને દુષ્કાળના કાળ ઉતરાયો જીવા ખાચરે બહુ બધાને જમાડ્યા, ખૂબ સદાવ્રતો આપ્યું ને ખૂબ બધા ગરીબોને હુંડલા ભરી ભરીને બાજરો આપ્યો. આવી રીતે ઓગણતેરા કાળમાં મહારાજે જીવા ખાસરની પણ રક્ષા કરી હતી. અને એ જ જીવા ખાસરના બંને દીકરીઓ અમરીબા અને અમુલાબા મોટાબાના શિષ્ય હતા અને સાંખ્યોગી થયા હતા અને ખૂબ મહારાજનું ભજન કરતા હતા. જીવબા, લાડુબા, રાજબા, અમરીબા અને અમુલાબા આ પાંચેય સાંખ્યોગી બહુ મહામુક્ત ગણાતા હતા. અને જીવા ખાસરની તો બીજી બહુ ઘણી ઘણી વાતો છે.
અને મહારાજ કહેતા હતા કે જીવા ખાસરના બે ગુણે કરીને અમે જીવા ખાસરનું કલ્યાણ કરશું. કારણ કે મહારાજ એક વખત શેરડી જમતા અને અહીંયા સોય વાગી, સહેજ લોહી નીકળ્યું એટલે નવ ઘરું સાતસો રૂપિયાનું મોળિયું માથે બાંધ્યું હતું જીવા ખાચર, એકદમ ફાડીને મહારાજને પાટો બાંધ્યો. આવા આવા કાર્યોથી મહારાજે જીવા ખાસરનું પણ કલ્યાણ કર્યું અને ઓગણતેરા કાળમાં મહારાજે આવી રીતે જીવા ખાસરની પણ રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાનને કરોડો કરોડો વખત વંદન વંદન અમારા વંદન હે મારા વાલા.